સુરતના પુણામાં આતંકીઓના પુતળાને કોંગ્રેસે ફાંસી આપી હતી. પહેલગામમાં થયેલા આતંકી હુમલાનો વિરોધ દેખાઈ રહ્યો છે, ત્યારે આતંકીઓને જાહેરમાં ફાંસી આપવાની પણ માંગ કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં 26 નિર્દોષોના મોતને પગલે ઠેર ઠેર આતંકીઓ સામે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં કોંગ્રેસ દ્વારા પુણાગામ વિસ્તારમાં આતંકવાદીના પુતળાને ફાંસી આપવામાં આવી હતી અને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરોએ જણાવ્યું હતું કે સરકાર કોઈ પણ નિર્ણય લે, અમે તેમની સાથે છીએ. આતંકવાદને ખતમ કરવામાં અમે સરકારના સમર્થનમાં છીએ. જાહેર ચોકમાં આતંકવાદીને ફાંસી આપવામાં આવે તેવી માંગ અમે કરી છે. આતંકવાદના વિરોધમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ સાથે આતંકવાદના પુતળાને ફાંસી આપવામાં આવી હતી અને ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
આજરોજ પુણા વિસ્તારના સીતાનગર ચોક ખાતે કાશ્મીરના પહેલગામની અંદર પાકિસ્તાન તરફી જે આતંકવાદ, પાકિસ્તાન જેને પાળે છે, પોષે છે અને ભારત દેશ વિરુદ્ધ જે કૃત્ય કરે છે આ દેશને અસ્થિર કરવા માટે, ભૂતકાળમાં પણ આ દેશ ક્યારે અસ્થિર નહોતો થયો, વિખાયો નહોતો. આજે પણ આખો દેશ એક છે. જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીના સમય એવો છે કે આપણે બધી પક્ષાપક્ષીથી ઉપર ઉઠી અને સર્વદલીય બેઠકમાં પણ અમારે ખડગેજીને રાહુલજીએ કીધું છે કે અમે તમારી સાથે છે, આનો જવાબ આપો. આવનારા સમયની અંદર કોઈ પણ નિર્દોષ આનો ભોગ ન બને એના માટેનો આજે દેશ આખામાં રોષ છે અને આવનારા સમયમાં આવું કૃત્ય ફરીથી ન થાય અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે આ દેશ આખો એક થઈ અને સત્તામાં બેઠેલા લોકોને ખુલ્લી છૂટ આપી છે કે કરો લાલ આંખ ને પાકિસ્તાનના બે ભાગ કરો.
Bureau report, S24 news, Surat.